વડોદરા શહેરના તુલસીવાડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ખૂબ જ જટિલ સમસ્યા છે. વહીવટી તંત્રમાં ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ આ તંત્રને સમસ્યાઓના નિરાકરણનો નિકાલ લાવવા માટે કોઈ પણ પગલાં ભરવામાં રસ નથી. જેથી સ્થાનિક લોકોએ આમ આદમી પાર્ટી સાથે માટલા ફોડી છાજીયા કૂટી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
તુલસીવાડી અશોકનગર ખ્વાજા એપાર્ટમેન્ટ 15 દિવસથી પાણી આવતું નથી. અમે પાણીથી બહુ હેરાન થઈ ગયા છે. કાળું પાણી આવે છે. હા, ભર ઉનાળે તકલીફ. અમે માટલા ફોડીને એટલે બતાવીએ છીએ કે અમને વિરોધ કરે, અમારે પાણી જોઈએ બસ. અમને બુસ્ટરની તકલીફ, અમને બુસ્ટર લગાવી આલો બસ. હરિવાસમાં બુસ્ટર છે, અમને અહીંયા ઉપર બુસ્ટર લગાવવાની તકલીફ બહુ છે. બુસ્ટર લગાવી આલો.
પાણીની સમસ્યા છે. કેટલા 15 એક મહિને 15 દિવસ થઈ ગયા. પાણી એટલું ગંદુ કાળું પાણી, ગટરનું પાણી આવે છે. ને પાણી ભરીએ કેવી રીતના ભરીને? પીવાનું પાણી અમે કેવી રીતના પીએ? ને અંદર કચરો પણ એટલો જ આવે છે, એટલે કાળું પાણી આવે છે એકદમ. હે, બહુ જ તકલીફ છે. અમે કેટલું સહન કરીએ? ને પાણી બીજાના ત્યાં ભરવા જઈએ છે ને અમને કોઈ ભરવા પણ નથી દેતું, કે તમારા અંદર એપાર્ટમેન્ટના લાઈન છે, તમે પાણી કઈ નહીં ભરતા? તમે તો બીજાના ઘેરે પાણી ભરવા આવો છો. તમે અમને બુસ્ટર લગાવી આપો બસ, અમને કોઈ સમસ્યા નથી. પાણી અમને પાણી મળવું જોઈએ.
આજે તુલસીવાડી મંદિર પાસે અશોકનગર, ખાજા ગરીબ નવાજ એપાર્ટમેન્ટ, આ બધા એપાર્ટમેન્ટમાં પાછલા 3થી 4 વર્ષથી પાણીની સમસ્યા છે. આ લોકોને વારવાર રજૂઆત કરી છે. આ ગયા વખતે અમે કોર્પોરેટરના ફોટા ઉપર હાર પહેરાવીને વિરોધ કર્યો હતો, તો પણ અહીંની આ જાડી ચામડીના કોર્પોરેટરો, અહીંની જાડી ચામડીના અધિકારીઓ, 4 દિવસ પહેલાં અધિકારીને હું મૌખિક રજૂઆત કરીને આવ્યો. એમણે કીધું કે હું તમારા સ્થળની મુલાકાત કરીશ અને તેમને એનો રસ્તો કરાવી આપીશ, પણ હજુ સુધી આ લોકો અહીંયા એક પણ અધિકારી ઝાંખવા સુધી પણ નથી આવ્યો. આજે માટલા ફોડીને અમે લોકો વિરોધ પ્રદર્શન કર્યું છે. અમે અહીંથી પાણીની ટાંકી પર જઈશું અને ત્યાં જઈને તાળાબંધી પણ કરીશું.
તુલસીવાડી વિસ્તારની વાત કરવામાં આવે તો તુલસીવાડીનો અશોકનગરનો વિસ્તાર છે અને તેની અંદર તમે જુઓ તો મોટે ભાગના લોકો પાણી માટે વલખા મારે છે છેલ્લા 4 વર્ષથી. એક બાજુ આપણે સ્માર્ટ સિટીને સ્માર્ટ ડિજિટલ મીટરોની વાતો કરીએ છીએ, પાણીના પણ ડિજિટલ મીટર જ્યારે આવવાના હતા 24/7ની વાતો કરી, પરંતુ આપણે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું એક આજવા સરોવર છે અને પ્રતાપનગર સરોવર જે હતું એને પણ આ લોકો જાળવી નથી શક્યા. એટલે માત્ર ને માત્ર તમે જોઈ શકો છો કે ખાલી કાગળો પર નળ સે જલની યોજનાઓ કરી છે. માન્ય પ્રધાનમંત્રીએ કીધું હતું કે દરેકના ઘરે પાણી આવશે, પરંતુ તમે જુઓ કે આ પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે અમારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે તાત્કાલિક અસરથી આનું નિરાકરણ કરવામાં આવે.